દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. આજનો વિષય શરૂ કરતા પહેલાં મને થોડી ઝીઝક થાય છે, કારણ કે આપણું માધ્યમ બિલકુલ સોશિયલ છે અને આપણે શરીરના તંદુરસ્તીની જ વાત કરીએ છીએ, પણ આ વિષય એકદમ અંગત છે અને બનેલી ઘટના છે એટલે કહું છું. હમણાં થોડા સમય પહેલાં જ યોગાલયમાં એક કપલ આવેલું. ભાઈની ઉંમર 46 વર્ષ હતી અને એમના વાઈફની ઉંમર 42 વર્ષ હતી. એમને 20 વર્ષથી યુટીઆઈ હતું, યુરિનરી ટ્રેકમાં એમને ઇન્ફેક્શન રહેતું હતું, યોની માર્ગમાં ખંજવાળ આવ્યા કરતી હતી, ચીકણું અને દુર્ગંધીવાળું પ્રવાહી નીકળ્યા કરે, દવા લે તો પછી સારું થઈ. પહેલું બાળક થવા માટે પણ એમને લગ્ન પછીના 10 વર્ષ થયા અને લગ્નના કુલ 20 વર્ષ પછી તો એમને એટલું બધું હેવી ઇન્ફેક્શન થઈ ગયું. ઘણી બધી તપાસ કરાઈ, ગર્ભાશયમાં ચાંદી પણ નહોતી, યોની પ્રદેશમાં કોઈ ઈજા નહોતી, ભાઈને પણ ગુપ્ત રોગ નહોતો, પરંતુ જ્યારે જ્યારે બહેનની ઇન્ફેક્શનની સારવાર થાય ત્યારે ભાઈને પણ ટ્રીટમેન્ટ લેવી પડતી હતી. ડૉક્ટરો થોડા દિવસ સંબંધ બાંધવાની ના પાડતા હતા અને છેલ્લે 20 વર્ષ પછી એ બહેનની ડાબી કિડનીનો ભોગ લેવાયો. કિડનીમાં એટલું બધું ઇન્ફેક્શન થઈ ગયું, રિપોર્ટ ઔષધિ પછી સારા આવતા હતા, પણ ફરી પાછા ટ્રેકમાં ઇન્ફેક્શન ચાલુ થઈ જતું હતું. હવે મામલો બીજી કિડની સુધી ના પહોંચે એટલા માટે કોઈના સલાહથી એ લોકો યોગાલયમાં આવ્યા. નિયમ મુજબ યોગાલયના મેડિકલ ઓફિસરોએ એમને અમુક પ્રશ્નો પૂછ્યા. મેં પણ ભાઈને અંગત પ્રશ્નો પૂછ્યા, બેનને અંગત પ્રશ્નો પૂછ્યા અને જો બધા રિપોર્ટ નોર્મલ આવતા હોય, ગર્ભાશયમાં ચાંદીનો જ્યાં સુધી સવાલ છે, પછી યુરિનરી ટ્રેકમાં કોઈ ઈજાનો સવાલ છે, કેન્સરના રિપોર્ટ નોર્મલ છે, તો પછી આવું કેમ? ત્યારે મેં એમને એક મોઘમ ઉલ્લેખ કર્યો કે શારીરિક સંબંધો દરમિયાન જે લોકો થૂકનો ઉપયોગ કરે છે સંભોગ દરમિયાન, એમને પણ આવા પ્રશ્નો ઊભા થઈ શકે છે. જે લોકોને નખ વધારવાની આદત હોય એમને પણ યુરિનરી ટ્રેકમાં ઇન્ફેક્શન રહે છે. જે લોકોને શારીરિક સંબંધો દરમિયાન થૂક વાપરવાની આદત હોય એવી સ્ત્રીઓને તો પેશાબ લાગે એટલે ભાગવું જ પડે છે, સંબંધો દરમિયાન ખૂબ પેઇન થાય છે અને જે આ વિષય પ્રત્યે જે અગ્રિમતા હોય છે સ્ત્રી તરફથી એ નથી રહેતી. તો મેં આ વિષય છેડ્યો તો એ બેન અચાનક કંઈ બોલવા જતા હતા અને રોકાઈ ગયા. ત્યારે અમુક મેલ ડૉક્ટરને મેં બહાર જવા કીધું, કદાચ એમને જોઈને બોલતા અટકાયા છે. પછી એ ભાઈએ જ કીધું કે લગ્નના શરૂઆતમાં દિવસોમાં સ્ત્રીને સક્રિય કરવા માટે એ જે તે પ્રદેશને જીભથી સક્રિય કરતા હતા અને શારીરિક સંબંધોનો ઉપયોગ થૂકથી જ કરતા હતા. મને ક્ષમા હું ચાહું છું, આ વિષય મને કહેતા થોડું એવું થાય છે, ક્ષોભ લાગે છે. ત્યારે વારંવાર એમને ઇન્ફેક્શન થતું હતું મિત્રો, અને છેલ્લે એમની કિડનીનો ભોગ લેવાયો. એમના પહેલા બાળકની રચના માટે પણ 10 વર્ષ લાગી ગયા લગ્ન પછીના, અને જીવન ખટરાકથી ભરેલું જ રહેતું હતું. જે તે વિષયનું કાયમ એમને માથાનો દુખાવો રહેતો હતો, એ પ્રોબ્લેમ રહેતો હતો જ. જે વખતે બહેનની ઇન્ફેક્શનની ટ્રીટમેન્ટ થાય તે વખતે ભાઈની પણ ટ્રીટમેન્ટ કરવી જ પડતી હતી, અને એવામાં કિડની સુધી છેક ઇન્ફેક્શન પહોંચી ગયું ને કિડનીનો ભોગ લેવાયો. તો મિત્રો, આ વિષય પ્રત્યે હું તમારું ધ્યાન દોરું છું, કારણ કે ઘણા લોકોના દાંત બગડેલા હોય છે, સડો લાગેલો હોય છે, ઘણા પુરુષો તમાકુ ખાતા હોય છે, ઘણાને કોગળા સાથે કોઈ લેવા દેવા જ નથી હોતું ભોજન પછીના, મોઢામાંથી દુર્ગંધી આવતી હોય છે, પાયોરિયા હોય છે. એવા બધા સંજોગોમાં સમજો સંબંધો દરમિયાન થૂંકનો ઉપયોગ કરે તો સ્ત્રીને તો ભરપૂર ઇન્ફેક્શન મળવાનું જ છે. કેટલાય લોકો, કેટલાય કપલો એવા પડેલા છે કે આવો વિષય થાય, ઇન્ફેક્શન થાય એટલે દવા લઈ લે, 6-8 મહિના પછી, વર્ષ પછી ફરી દવા લેવા જવું પડે છે. પછી આ વિષયની સલાહ કોણ આપે? એટલા માટે મિત્રો સલાહ છે મારી, તમને અપીલ છે કે શારીરિક સંબંધો દરમિયાન થૂંકનો ઉપયોગ ટાળવો જોઈએ, મુખ મૈથુન ટાળવું જોઈએ. પછી જે યુવા કપલ છે અથવા જે બી ઉંમર હોય, ફરવા માટે જાય, હનીમૂન માટે જાય, ત્યારે મજબૂત એક પ્લાસ્ટિકની અથવા કાચની શીશીમાં કોઈ લુબ્રિકન્ટ રાખો. જૂના લોકો તો એવું કહેતા હતા કે દિવેલ સર્વશ્રેષ્ઠ છે લુબ્રિકન્ટ તરીકે શારીરિક સંબંધો માટે. તો મિત્રો, એવા કોઈ પ્રયોગો તમે કરી શકો છો, એવું કંઈક અપનાવી શકો છો, પરંતુ થૂંકનો ઉપયોગ ટાળવો જ જોઈએ, નહીં તો એના અવશ્ય નુકસાન થાય જ છે. રોજ ભરપૂર એક્સરસાઇઝ કરવી જોઈએ.
30-40 મિનિટ ચાલવું જોઈએ. જેટલું ઓક્સિજનની આવક વધશે, ઇન્ફેક્શન દૂર રહેશે શરીરમાં. સલાડનો ઉપયોગ કરવો જોઈએ. અને જે લોકોને આદત જ પડી ગઈ છે એ લોકોએ કમસે કમ એમના દાંતની અને મોઢાની જરૂર સંભાળ કરવી જોઈએ. દિવસમાં 2 વાર દાંત સાફ કરવા જોઈએ. અને હજી પણ કહું છું કે એવા ક્લિષ્ટ વિષયથી બચવું જોઈએ કે જેમાં ઇન્ફેક્શનની ભારોભાર સંભાવનાઓ હોય. મિત્રો, મારી વાત અન્યથા ન લેતા, મેં તો એક જાગૃતતા માટે આ વાત કરી છે અને આ વિષયની પ્રસ્તુતિ માટે પણ થોડી ઘણી હું ક્ષમા ચાહીશ. આ સંવાદનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરીશ. જગતજનની ભારત માતાને વંદન કરું છું, આપને પણ પ્રણામ કરું છું અને વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.